તો પરંપરાગત પરંપરાગત લોકોત્સવ ઉજવવામાં આવે છે. જે પ્રમાણે ટ્રસ્ટીએ જણાવ્યું કે બીજી જુલાઈ અઢારસો ને ઇઠ્યોતેરના દિવસે પ્રથમ રથયાત્રા નીકળી હતી. અનેક વિઘ્નો અને અનેક સંકટો વચ્ચે આ રથયાત્રા નીકળી હતી, પરંતુ આજે એકસો સુડતાલીસ વર્ષથી અવિરત આ રથયાત્રા નિર્વિઘ્ન પાર પડી રહી છે. અને એની પાછળનું કારણ એ છે કે સૌપ્રથમ રાખવામાં આવે છે ગજરાજને અહીંયા હનુમાનજીનું, કારણ કે આ જે મૂળ જગન્નાથનું મંદિર છે હનુમાનજીનું મંદિર હતું ને ત્યારબાદ અહીંયા ભગવાન જગન્નાથજીની સ્થાપના કરવામાં આવી. નૃસિંહદાસજી મહારાજને ભગવાને દર્શન આપ્યા હતા અને જે રીતે જગન્નાથપુરીમાં કાષ્ઠની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી છે તે જ રીતે અહીંયા પણ કાષ્ઠની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી, જે પણ પરંપરાગત રીતે અપૂર્ણ જ રાખવામાં આવી. અને ત્યારથી અવિરત જગન્નાથપુરીની જેમ અહીંયા અમદાવાદ જગન્નાથ મંદિરમાં પણ આ પ્રમાણે ભગવાન જે છે એ ખબર અંતર પૂછવા માટે એક દિવસ ભક્તોના આંગણે જતા હોય છે. અને જે તે વખતે જે પરંપરા હતી કે અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં નહીં, પરંતુ જે આખો પૂર્વ વિસ્તાર, જે કોટ વિસ્તાર છે ચૌદ કિલોમીટરનો, ત્યારથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળતી હોય છે અને પશ્ચિમ વિસ્તારના લોકો પણ આ જગન્નાથની રથયાત્રાનો લાભ લેવા માટે, લાહવો લેવા માટે, દર્શન કરવા માટે અહીંયા પૂર્વ વિસ્તારમાં આવતા હોય છે અને એ જ પરંપરા આજે પણ યથાવત રાખવામાં આવી. અમારી સાથે અમારા સહયોગી દિવ્યા પણ જોડાઈ ચૂક્યા છે. જે દિવ્યા.
ભગવાન જગન્નાથજી રથમાં બિરાજમાન થશે તે પહેલા મંદિરમાં આગતા સ્વાગતા અને ભગવાન જગન્નાથજીના સ્વાગત કરવામાં આવી રહ્યા છે. સીધા જ એ દ્રશ્ય અહીંયા જોવા મળે છે કે સાંસ્કૃતિક કાર્યક્રમોની ઝાંખીના દર્શન પણ ભગવાન જગન્નાથજીની આ રથયાત્રામાં થતા હોય છે અને ભગવાન જગન્નાથજીના રથયાત્રામાં ગરબાની ઝાંખી જોવા મળતી હોય છે, તો આદિવાસી નૃત્યની ઝાંખી જોવા મળતી હોય છે. સાથે જ ભગવાન જગન્નાથજીના અલગ અલગ જે અખાડીઓનો તો કરતબો કરતા હોય છે, નાના બાળકોથી લઈને સૌ કોઈ અહીંયા આવતા હોય છે. જ્યારે સાંસ્કૃતિક ઝાંખી દર્શાવતા નૃત્યની પણ અહીંયા ઝાંખી ભગવાન જગન્નાથજીના મંદિરના પ્રાંગણમાં જોવા મળી રહી છે. ભક્તોમાં પણ આ અનેરી ખુશી હોય છે અને તે જ ખુશી વ્યક્ત કરવામાં આવતી હોય છે. ત્યારે અનેક બહેનો દ્વારા આહિર નૃત્ય અહીંયા કરવામાં આવી રહ્યું છે. આહિરો દ્વારા ગરબાની ઝાંખી પણ અહીંયા જોવા મળી રહી છે. જ્યારે પરંપરાગત જે ગરબાનું મહત્વ રહેલું છે તે ગરબી પણ એક સાથે અલગ અલગ બાળકીઓ દ્વારા જે માથે મૂકીને ભગવાન જગન્નાથજીના સ્વાગતમાં જે જોડાવાની છે તેની ઝાંખી છે તે જોવા મળી રહી છે. ભગવાન જગન્નાથજીના સ્વાગત માટે પણ એક આતુરતા હોય છે ભક્તોમાં અને તેની જ પ્રતિકૃતિ અને તેની જ ઝાંખી મંદિરમાં વાજતે ગાજતે અહીંયા નજરે છે તે પડી રહી છે. માથે ગરબી અને અલગ અલગ થીમ આધારિત સુશોભનની સાથે સાથે વેશભૂષા પણ અલગ અલગ લોકો કરીને આવતા હોય છે અને એ જ વેશભૂષા સાથે ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં જોડાતા હોય છે. ત્યારે ભગવાન જગન્નાથજીના સૌથી પ્રિય એવા નૃત્ય કે આદિવાસી નૃત્યની સાથે ગરબાની ઝાંખી પણ અહીંયા અવશ્ય જોવા મળતી હોય છે અને એ જ ઝાંખી અહીંયા નજરે છે તે પડી રહી છે. માથે ગરબે મૂકીને ભગવાન જગન્નાથજીનું સ્વાગત છે તે કરવામાં આવી રહ્યું છે અને ભગવાન જગન્નાથજીના આગતા સ્વાગતા કરવા માટે, લાલ લડાવવા માટે પણ તમામ લોકોમાં આતુરતા છે તે જોવા મળી રહી છે. અનોખી ખુશી, આજનો જે અવસર, આજનો દિવસ કેટલો મહત્વનો લાગે છે?
બહુ મસ્ત લાગે છે. અહીંયા અમને અહીંયા આવવાનો મોકો મળે પણ એને બહુ મહત્વનું છે.
આજનો આ દિવસ છે કેટલો મહત્વનો લાગે છે?
ખૂબ સરસ દિવસ છે આજનો છે, જે જગન્નાથ યાત્રાનો દિવસ છે, એટલે અષાઢી બીજ તરીકે ઉજવાય છે બધા જ લોકો એટલે. હા, યસ.
આજે અનોખી ખુશી છે તે ભક્તોમાં પણ આજના દિવસને લઈને જોવા મળતી હોય છે અને માથે ગરબા મૂકીને સાંસ્કૃતિક ઝાંખી જે દર્શાવતા અહીંયા તમામ લોકો છે ત્યાં હાજર રહેતા હોય છે. ત્યારે ઢોલ, નગારા અને શરણાઈઓ સાથે ભગવાન જગન્નાથજીના આગતા સ્વાગતા અહીંયા ભક્તો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ભક્તિમય માહોલ, મંદિરમાં ભક્તો ભક્તિના રંગે રંગાયેલા, જગન્નાથની ભક્તિમાં લીન થયેલા નજરે પડી રહ્યા છે. ત્યારે સૂરની તાલે, ગરબાની ઝાંખીના તાલે ભગવાન જગન્નાથજીના આગતા સ્વાગતા અહીંયા જ્યારે રથમાં બિરાજમાન થશે ત્યારે પણ અહીંયા ભક્તો છે તે ગરબાના તાલે ઝૂમીને ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો પ્રારંભ છે તે કરાવશે. આજના દિવસને લઈને અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમોની પણ ઝાંખી જે થતી હોય છે તે સાંસ્કૃતિક નૃત્યની પણ ઝાંખી અહીંયા જોવા મળશે. ત્યારે ભગવાન જગન્નાથજીની એક આગવી ઓળખ રહી છે કે ભગવાન તો સૌના હોય છે ને આ તો જગતનો નાથ છે કે જ્યાં ભગવાન જગન્નાથજી સ્વયં રથમાં બિરાજમાન થવાના છે અને એ રથનું દોરડું ખેંચવાનું સૌભાગ્ય મળે કે ના મળે, પરંતુ આ નગર યાત્રામાં સહભાગી થઈને તો દિવ્યતા જરૂર અનુભવીશું અને એ જ ઉદ્દેશ્ય સાથે અહીંયા અલગ અલગ ઝાંખી સાંસ્કૃતિક કાર્યક્રમોની પણ નજરે છે તે પડી રહી છે અને એ ઝાંખી અહીંયા જોવા મળે છે. જ્યારે તમામ લોકો અહીંયા જ્યારે આવતા હોય છે ત્યારે આ જે ઇન્ટરનેશનલ આંબાવાડી કલા વૃંદ જે જામ ખંભાળિયાનું આખું આ જે ગ્રુપ છે કે જે વર્ષોથી પોતાના અવનવા ગરબા સાથે પ્રખ્યાત છે. જ્યારે અહીંયા ગરબાની જો ડિઝાઇનની વાત કરીએ તો ત્રિશૂળ, છ હાંડા, શીશુ સહિત કળશ નારિયેલ, ત્રણ ગ્લાસ, તાળી, સ્વસ્તિક, અલગ અલગ જે થીમ ઉપર આધારિત છે તે ગરબાની ઝાંખી પણ જોવા મળી રહી છે. ત્યારે ભગવાન જગન્નાથજીની આ રથયાત્રામાં અલગ અલગ ઝાંખી જે દર્શાવે છે તે અહીંયા ઉપસ્થિત છે તે જોવા મળી રહી છે. ભક્તોની પણ આજે જે અનેરી જે ખુશી હોય છે તે અનોખી જોવા મળે છે. અને રથયાત્રામાં જ્યારે કોઈને દોરડું ખેંચવાનું સૌભાગ્ય ના મળે તો કાંઈ નહીં, પરંતુ આ જ રીતે પોતાની આગવી એક ઓળખ બતાવીને, એક આગવી ઝાંખી આ રીતે બતાવીને ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં અનેક ભક્તો જોડાતા હોય છે. અને અહીંયા જે કલાકૃતિ બતાવવામાં આવી રહી છે, જે અલગ અલગ ભગવાન જગન્નાથની સ્વસ્તિક હોય કે માથે ઘડા મૂકીને હોય કે પછી ઘડો અને નારિયેલ હોય, તેની પણ થીમ અહીંયા જોવા મળી રહી છે. નાની નાની બાળકીઓ દ્વારા આ નૃત્ય છે તે કરવામાં આવી રહ્યું છે. અહીંયા જે દ્રશ્યમાં જોવાય છે કે એક સાથે અલગ અલગ કળશો માથે મૂકીને પણ બહેનો ગરબે ઘૂમતી જગન્નાથજીની ભક્તિમાં રંગાયેલી જોવા મળી રહી છે. ભક્તિમય માહોલ, મંદિરમાં ભક્તોમાં પણ અનેરી ખુશી, જ્યારે અલગ અલગ કલાકારો પણ પોતાની ભક્તિ છે તે અહીંયા દર્શાવતા હોય છે, ત્યારે અહીંયા અલગ અલગ કલાકૃતિના પણ દર્શન ભગવાન જગન્નાથની આ રથયાત્રામાં થતા હોય છે અને સૌ કોઈ ભગવાન જગન્નાથજીની આ રથયાત્રામાં સામેલ થઈને દિવ્યતા અનુભવતું હોય છે. એકસો સુડતાલીસમી આ રથયાત્રા અને એ જ રથયાત્રામાં પરંપરાગત રીતે ગુજરાતની નહીં પરંતુ અલગ અલગ સંસ્કૃતિઓના પણ દર્શન થતા હોય છે. સાથે જ ભગવાન જગન્નાથજીની અલગ અલગ કલાકૃતિઓના પણ જે દર્શન છે તે થતા હોય છે અને એની સાથે સાથે કોમી એકતાનું પણ ઉદાહરણ અહીંયા જોવા મળતું હોય છે. ભગવાન જગન્નાથજીના રથ હાંકનાર ભલે ખલાસીઓ હોય, પરંતુ અહીંયા તમામ ખલાસીઓની સાથે આજના દિવસે ખીચડાના પ્રસાદનું પણ એટલું જ મહત્વ રહેલું હોય છે. અને આજના દિવસે કહેવાય છે કે આજે ભગવાનને ચઢાવેલો ખીચડીનો પ્રસાદ સૌ કોઈ ભક્તો આરોગે તો તેમને પણ આજે સર્વ પાપોમાંથી મુક્તિ મળતી હોય છે. અને એ જ ખીચડાનો પ્રસાદ લેવા માટે પણ ભક્તોની ભારે ભીડ છે તે મંદિરના પ્રાંગણમાં જોવા મળી રહી છે. હજારોની સંખ્યામાં ભક્તોની ભારે ભીડ, સાંસ્કૃતિક કાર્યક્રમો, આદિવાસી નૃત્ય, ભગવાન જગન્નાથજીની આંખે પાટા ખોલવામાં આવ્યા છે અને સાથે જ એક તરફ ભજન, ભક્તિ અને ભક્તોનું ઘોડાપુર, એટલે ભગવાન જગન્નાથજીની આ અવિસ્મરણીય રથયાત્રા અને ઢોલ નગારા અને શરણાઈઓ સાથે ભગવાન જગન્નાથજીની આ રથયાત્રાનો શુભારંભ છે તે કરવામાં આવતો હોય છે. અને ભગવાન જગન્નાથજીના રથમાં આ તમામ બહેનો ગરબાની ઝાંખી દર્શાવતા અહીંયા નજરે પડતા હોય છે. અને ભગવાન જગન્નાથજીની આ રથયાત્રામાં અલગ અલગ બે હજારથી પણ વધારે કાશી, મથુરા, વૃંદાવનથી પણ સાધુ સંતો આવ્યા છે અને તે તમામ સાધુ સંતો અહીંયા રથયાત્રામાં જોડાતા હોય છે. અને આજે આખા અખાડાથી લઈને ખલાસીઓથી લઈને સૌ કોઈ ભક્તિના રંગે રંગાયેલું છે તે જોવા મળી રહ્યું છે. થોડીક જ વારમાં જગતનો નાથ રથમાં બિરાજમાન થશે અને રથમાં બિરાજમાન થઈને.
જી બિલકુલ દિવ્યા, તો ક્યાંક ભજન, ભક્તિ અને ભોજન આ ત્રણેયનો સંગમ અત્યારે જોવા મળી રહ્યો છે. અમારા સહયોગી જુહી પણ અમારી સાથે મંદિરથી સીધા જોડાયેલા છે. જી જુહી.
રોલ. ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા અને જેને લઈને અહીંયા વાજતે ગાજતે ભગવાન જ્યારે નગરચર્યા પર નીકળશે તેમના સ્વાગતને લઈને તૈયારીઓ થઈ રહી છે. ઢોલ નગારા વાગી રહ્યા છે અને આ તમામની વચ્ચે દ્રશ્યો આપને બતાવું કે જ્યાં વાજતે ગાજતે ભગવાનના આગમનની તૈયારીઓ થઈ રહી છે. થોડી જ વારમાં, હમણાં જ થોડા સમય પહેલા આરતી પૂર્ણ થઈ છે અને હવે અહીંયાથી જ ભગવાનને ગરબી છે, આદિવાસી નૃત્ય છે, મરાઠી નૃત્ય છે, તેની સાથે સીડીઓમાં અહીંયાથી તેમનું સ્વાગત કરવામાં આવશે અને ધીરે ધીરે તેમને રથમાં બિરાજિત કરવામાં આવશે. આ તમામની વચ્ચે આપણી સાથે ઘણા બધા લોકો છે, સાથે મંદિરના મહારાજ પણ ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું. જગન્નાથ ઉપર શું કહેશો આજે આપ?
જગન્નાથ ભગવાન નગર યાત્રાએ નીકળશે. નગરમાં દરેક ઘરે જઈ બધા ભક્તોને દર્શન આપશે. સરસપુર મામાના ઘરે જઈ એમ કેમ વાજતા ગાજતા પૂરો રાઉન્ડ મારી અમદાવાદનો અને જગન્નાથ ભગવાન પરત આવશે.
રથયાત્રા રથયાત્રા નીકળવાની છે, તેનું જે એકસો સુડતાલીસમી રથયાત્રા, ખાસ કેટલી વ્યવસ્થા છે આ વખતે?
જગન્નાથ ભગવાનને ઉતારવા માટે, રથમાં બેસાડવા માટે દરેક વાજિંત્ર વાળા બધા આવી ગયા છે.
જય રણછોડ માખણ ચોર અને તેની સાથે જગન્નાથની રથયાત્રા કે જેને લઈને લોકોમાં જે ઉત્સાહ છે તે દેખાઈ રહ્યો છે. મંદિરની અંદર જવાનો પણ પ્રયત્ન કરીશું કે જ્યાં સવારથી લઈને અત્યાર સુધીમાં, એટલે કે ત્રણ વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધીમાં અનેક એવા ભક્તો છે કે જે દર્શન કરી ચૂક્યા છે. હવે એક પછી એક ભગવાનના વાઘા છે જે નીચે જઈ રહ્યા છે. સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે કે જ્યાં ભગવાનના પાગ છે તે જઈ રહ્યા છે અને બહેન સુભદ્રાનો મુગટ છે તે પણ જઈ રહ્યો છે, જેના સીધા દ્રશ્યો એક પછી એક. પહેલા ભગવાનના વાઘા જશે અને એ બાદ ભગવાનના વાઘા લઈ જઈ રહ્યા છો. શું કહેશો આજે ભગવાનના વાઘા ઉપર? તો તમામે તમામ લોકો કે જે આજે ભગવાનના મુગટ અને વાઘા લઈ જવામાં આવી રહ્યા છે અને આ તસવીરો છે જગન્નાથ મંદિરની કે જ્યાં ધીરે ધીરે હવે જગન્નાથ ભગવાન, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર તેમને પણ મંદિર પરિસરમાંથી નીચે લાવવામાં આવશે.
ભગવાનના મુગટ છે.
પરંતુ એ પહેલા જે રીતે રથમાં એક તુલસીનું પાન, નારિયેળ, સોપારી અને એક રૂપિયો મૂકવામાં આવે છે અને એ બાદ મુહૂર્ત કરવામાં આવે છે. રથની પૂજા તો પહેલેથી જ થઈ જતી હોય છે અખાત્રીજના દિવસે અને તેની સાથે સાથે જે અહીંયા તમામ ભક્તો છે જે દર્શનાર્થે આવતા હોય છે, રથયાત્રાની વિધિવત રીતે શરૂઆત હવે.
જ્યારે થઈ રહી છે ત્યારે સીધા દ્રશ્યો આપને અહીંયાથી પણ બતાવીશું કે જ્યાં રથમાં ભગવાનના જે મુગટ અને વાઘા છે તે મૂકી દેવામાં આવ્યા છે. આ ત્રણ રથ કે જે ભગવાનને તેમાં બેસાડી અને નગરચર્યાએ લઈ જવામાં આવશે, ત્યારે સૌથી પહેલો જે રથ છે જે ભગવાન જગન્નાથનો છે કે જ્યાં તેમનો પાઘ મૂકવામાં આવ્યો છે અને સીધા દ્રશ્યો અમે આપને દર્શાવી રહ્યા છે કે જ્યાં પહેલો જે રથ છે ભગવાન જગન્નાથજીનો, જેને ગરુડ ધ્વજ પણ કહેવામાં આવે છે અને તેમાં તમામ જે તૈયારીઓ છે તે પૂર્ણ થઈ ચૂકી છે.
તે તો રથમાં મૂકી દેવામાં આવ્યા છે અને બસ થોડીક ક્ષણોમાં ભગવાનની ત્રણે ત્રણ મૂર્તિઓને પણ રથમાં સ્થાપિત કરવામાં આવશે. અને જે ભક્તોનો ઉત્સાહ છે તે આજે અનિરુદ્ધ જોવા મળી રહ્યો છે. નાચ ગાય નાચીને ગાઈને અને ભક્તિમય માહોલમાં અત્યારે મંદિર પરિસર જે છે એ અષાઢી બીજના દિવસે જય જગન્નાથના નાદથી હાલમાં ગુંજી ઉઠ્યું છે. ખલાસીઓ તૈયાર છે અને ખલાસીઓ જે છે રથને ખેંચતા હોય છે વર્ષોથી. એવું કહેવામાં આવે છે કે નરસિંહદાસજીને જ્યારે ભગવાન જગન્નાથજીએ સ્વપ્નમાં દર્શન આવ્યા હતા એ પહેલા અહીંયા હનુમાનજીનું મંદિર તો હતું, પરંતુ આ નાનકડું મંદિર હતું. પરંતુ જ્યારે નરસિંહદાસજીએ નિર્ધાર કર્યો કે અહીંયા ભગવાન જગન્નાથજીનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવું છે, ત્યારે આસપાસ અહીંયા ખલાસીઓની વસ્તી રહેતી હતી અને ખલાસીઓના સાથ સહકારથી જ આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. અને એટલા જ માટે પેઢીઓ દર પેઢીઓ આજે આધુનિક સમયમાં કદાચ રથ જે છે એ કંઈ પણ રીતે અલગ અલગ ઇલેક્ટ્રિક સાધનોથી પણ ચાલી શકતા હતા, પરંતુ એવું ન કરવામાં આવ્યું અને આ ખલાસીઓ જે વર્ષોથી આ પુણ્ય પ્રાપ્તિના તેમને મોકો મળતો હોય છે તે ખલાસીઓને જ આ પુણ્ય આપવામાં આવ્યું છે. અને આજે પણ જે મંદિરમાં સાથ સહકારમાં જેમણે સહકાર આપ્યો છે તેમના હાથેથી જ આ રથને ખેંચવામાં આવે છે. એવું કહેવાય છે કે જેમ ભગવાન મનુષ્યના સંસારની, મનુષ્યના જીવનની ડોર ખેંચે છે, તે રીતે ખલાસીઓ આજે ભગવાનના રથની ડોર ખેંચીને સંસારના તમામ બંધનોમાંથી ભક્તોને આ રીતે જ મુક્ત કરાવતા રહે. ભગવાન આ રીતે જ સુખ સમૃદ્ધિથી, જેમ ભગવાન સુખ સમૃદ્ધિથી સુરક્ષિત રીતે આગળ વધી રહ્યા છે, તેમ ખલાસીઓ મનમાં એ જ પ્રાર્થના કરતા હોય છે કે ભક્તોના જીવન પણ આ રીતે આગળ વધતા રહે, પ્રગતિ થતી રહે. અને અલગ અલગ જગ્યાએ જ્યારે ભક્તોના સ્વાગતની પણ તૈયારી છે ત્યારે ભગવાન પણ અત્યારે તૈયાર થઈ રહ્યા છે. અને જેમ આપણે બહાર જઈએ તેમ માખણ મિશ્રીનો પ્રસાદ આપણે ખાતા હોઈએ છીએ, તે ભગવાનની મૂર્તિ પર પણ માખણ મિશ્રીનો પ્રસાદ અર્પણ કરીને અને ત્યારબાદ તેમની આ મૂર્તિને રથમાં સ્થાપિત કરવામાં આવતી હોય છે. એમ પણ ભગવાન કૃષ્ણ સ્વરૂપ એટલે કે ભગવાન વિષ્ણુને, જગન્નાથજીને માખણ અને મિશ્રીનો પ્રસાદ ખૂબ જ પ્રિય હોય છે. અને આજે રાજા જ્યારે બહેનની ઈચ્છા પૂર્ણ કરવા માટે જ્યારે નગરચર્યાએ નીકળવા જઈ રહ્યા છે, ભક્તોને આશીર્વાદ આપવા નીકળી રહ્યા છે, નગર જોઈ રહ્યા છે કે આખરે મારું નગર કેવું છે, મારા ભક્તો કેવા છે, તે જોવા નીકળી રહ્યા છે.
ચલો, ભગવાન જગન્નાથે એકસો સુડતાલીસમી રથયાત્રાને ત્રણેય રથમાં ભગવાનના પાગ અને વાઘા કે જે મુકાઈ ગયા છે, સીધી તસવીરો આપને દર્શાવીશું. નંદીઘોષ આ રથ કે જે ભગવાન જગન્નાથનો છે અને તેની ઉપર સુંદર પાગ જે આ વખતે ભગવાનને નવા વાઘા મામેરામાં અર્પણ કરવામાં આવ્યા છે તે મૂકવામાં આવ્યા છે. ભગવાન જગન્નાથજીનો આ રથ કે જે જેના ઉપર જેને ગરુડ ધ્વજ કહેવાય છે, ત્રિલોક વાહિની પણ કહેવાય છે, અને લાલ અને પીળા રંગનો તેમનો આ રથ કે જે સુસજ્જ છે, કે જેમાં ભગવાન જગન્નાથ છે કે જેઓ રથમાં સવાર થઈને નગરચર્યાએ નીકળવાના છે. બીજો જે આ રથ છે કે જ્યાં બહેન સુભદ્રાનો રથ છે કે જ્યાં તેમનો મુગટ છે તે મૂકી દેવામાં આવ્યો છે. ખલાસીઓ છે કે જેઓ તૈયાર થઈ ચૂક્યા છે અને જ્યારે રથયાત્રા નીકળશે તે પહેલા અહીંયા વિધિવત રીતે જેટલી પણ વિધિ કરવામાં આવતી હોય છે તે કરવામાં આવશે. રથયાત્રામાં સૌથી પહેલા અહીંયા રથમાં તુલસીનું પાન છે, સોપારી છે, નારિયેળ છે તે મૂકવામાં આવતું હોય છે અને તેની સાથે સાથે જ્યારે ભગવાન આવે તે પહેલા તેમના વાઘા અહીંયા લાવવામાં આવતા હોય છે. આ છે બલભદ્રજીનો રથ કે જ્યાં લીલા અને લાલ રંગનો આ રથ કે જેને સુસજ્જ કરવામાં આવ્યો છે. ઉપર છે સુદર્શન ચક્ર શિખર અને તેની સાથે ફૂલોથી કરવામાં આવેલો આ શણગાર કે જેમાં બલભદ્રજી બિરાજિત થઈને જગતના નાથ સાથે અહીંયા રથયાત્રાએ નીકળવાના છે. તમામ જે ખલાસીઓ છે તેઓ આવી ચૂક્યા છે. બારસો જેટલા ખલાસીઓ છે કે જે આખી રથયાત્રામાં અહીંયાથી ભગવાનના મામેરા સરસપુર સુધી, મામાના ઘર સુધી અને સરસપુરથી જગન્નાથ મંદિર સુધી, આ બંને જગ્યાઓ પર જગતનો જે નાથ છે જ્યારે નગરચર્યાએ નીકળવાનો છે તેને લઈને બારસો જેટલા જે ખલાસીઓ છે કે તેઓ અહીંયા આ રથને ખેંચશે. કહેવાય છે કે જ્યાં આ ખલાસીઓ રથને ખેંચતા હોય છે તે તમામને સો યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ તમામની વચ્ચે ફરી એકવાર જગન્નાથજીનો જે રથ છે તેના આપણે દર્શન કરાવીશું કે જ્યાં ભગવાન જગન્નાથના રથને માત્ર સ્પર્શ કરવા માટે પણ અનેક લાખો ભાવિક ભક્તો પણ અહીંયા આવતા હોય છે. ત્યારે ઘરે બેઠા જે ભક્તો અહીંયા જગન્નાથજીના દર્શન કરવા માટે ઘરની બહાર નથી આવી શકતા તેમને Sandesh News ઘરે બેઠા દર્શન કરાવી રહ્યું છે. આજે ઉત્સાહ હોય છે ભક્તોમાં, જ્યાં ઘરે બેઠા પણ તેમને જ્યારે જગતનો નાથ ખુદ તેમના ઘરે આવ્યો હોય તે પ્રકારનો આનંદ થાય અને એ જ આનંદ માત્ર ને માત્ર રથયાત્રાના દિવસે, એ અષાઢી બીજના દિવસે અને તેમાં પણ ખાસ અમદાવાદ વાસીઓને કે જ્યાં તેમના ઘરના આંગણા સુધી અહીંયા bhagwan jagannath આવતા હોય છે. ત્યારે આ તમામની વચ્ચે તેમનો જે મુગટ છે તે આપ જોઈ રહ્યા છો જગન્નાથજીનો કે અહીંયા મૂકવામાં આવ્યો છે. મુગટ પરથી જ અનુમાન લગાવી શકાય કે ભગવાનને આ વખતે વાઘા કેટલા સુંદર પહેરાવવામાં આવશે. કહેવાય છે કે ભગવાન તો ભાવના ભૂખ્યા હોય. જો આપ મંદિરે અથવા તો ભગવાન જગન્નાથ જ્યારે નગરચર્યા પર નીકળશે ત્યારે તમે નથી પહોંચી શકતા, તો એના માટે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે ભગવાન ભાવના મૂક્યા છે. જો આપનો ભાવ સાચો હશે તો ઘરે બેઠા પણ આપ ભગવાનના દર્શન સાક્ષાત કરી શકશો. અને એક એક જગ્યા પર જગન્નાથ મંદિરથી લઈને સરસપુર સુધી, સરસપુરથી લઈને જ્યારે જગન્નાથ મંદિર રથયાત્રા પરત આવશે, તમામ જગ્યાઓ પર ભજન મંડળી હોય, અલગ અલગ પ્રકારના નૃત્યો હોય, અખાડા હોય, સો જેટલી ટ્રકો કે જે અલગ અલગ થીમ ઉપર બનાવવામાં આવી છે, એ તમામે તમામ રંગો રથયાત્રાના ઘરે બેઠા Sandesh News પર અમે આપને બતાવીશું. પરંતુ પહિંદ વિધિ શરૂ થાય તે પહેલા જે અહીંયા મંદિરના જે રંગરોગાન છે તે આપને દર્શાવી રહ્યા છે. કેમેરામેનને કહીશ કે આખા મંદિરના દ્રશ્યો બતાવે કે જ્યાં ખલાસીઓથી લઈને મંદિરમાં શણગાર છે, મંદિરમાં લાઇટિંગ કરવામાં આવી છે, તેની સાથે સાથે રથને શણગારવામાં આવ્યા છે. ત્યાં તમામની વચ્ચે બસ રાહ જોવાઈ રહી છે કે ક્યારે જગતનો નાથ જગન્નાથ રથયાત્રાએ નીકળે અને ક્યારે આ જગન્નાથ દર્શન આપવા માટે નીકળે. કેમ કે કહેવાય છે કે કળિયુગના જે દેવતા છે એ જગન્નાથ ભગવાન ખુદ છે. માધવથી નીલમાધવ ને નીલમાધવથી જગન્નાથ સુધીની ગાથા તો આપણે સૌ જાણીએ છીએ. અને આ તમામની વચ્ચે જ્યારે જગતનો નાથ છે કે જે નગરચર્યાએ નીકળશે ત્યારે ભક્તોની આંખોમાં જે આંસુ આવતા હોય છે એ જોવા લાયક હોય છે, એ અદ્ભુત હોય છે. અને અદ્ભુત એટલા માટે કેમ કે ભગવાન પ્રત્યેની તેમની જે ભાવ છે, તેમનો જે ભાવના છે, જે અદ્ભુત રીતે પ્રગટ થતો હોય છે, તેઓ બોલી નથી શકતા પણ તેમની આંખોમાં એ પ્રગટ થતો હોય છે. કેમેરા પર્સન નિલેશ પટેલ સાથે જુહી પટેલ, અમદાવાદ.
આગળ નહીં જવા દો. જગન્નાથજી રથમાં બિરાજમાન થશે તે પહેલાની જે વિધિ કરવામાં આવતી હોય છે, ભગવાન જગન્નાથજીના આંખે પાટા છે તે ખોલવામાં આવ્યા છે. સાથે જ ભગવાન જગન્નાથજીને કેસરી રંગના સુંદર વાઘા છે તે પણ પહેરાવવામાં આવ્યા છે અને ભગવાન જગન્નાથજી જ્યારે રથમાં બિરાજમાન થશે તેની પણ તૈયારીઓ મંદિરમાં કરવામાં આવી રહી છે. વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીને રથમાં બેસાડવાની જે વિધિ કરવામાં આવતી હોય છે વૈદિક મંત્રોચ્ચાર સાથેની, તે પણ અહીંયા કરવામાં આવતી નજરે છે તે પડી રહી છે. ભગવાન જગન્નાથજીના મંદિરમાં સુંદર નજારો અહીંયા જોવા મળી રહ્યો છે. આગતા સ્વાગતા ભગવાન જગન્નાથજીના ભક્તો દ્વારા કરવામાં આવશે. ત્યારે ભગવાન જગન્નાથજીના જો વાઘાની વાત કરીએ તો ભગવાન જગન્નાથજીના વાઘા આજે કેસરી રંગના પહેરીને નગરજનોને દર્શન આપશે.
સાથે જ ભગવાન જગન્નાથજીના પ્રિય સૌથી કલર હોય તે જ રંગના રથો પણ તૈયાર કરવામાં આવ્યા છે અને ઢોલ નગારા વાજતે ગાજતે નિજ મંદિરના ગર્ભગૃહમાંથી ભગવાન જગન્નાથજીને રથમાં બિરાજમાન કરવામાં આવશે. ત્યાં પણ તેમને અલગ વાઘા પહેરાવવામાં આવશે. ત્રણસો પાસઠ દિવસમાં એક દિવસ ભગવાન જગન્નાથજી આ વાઘા સ્વરૂપે જોવા અવશ્ય મળતા હોય છે. અને આ વખતે ભગવાન જગન્નાથજીના વાઘા છે તે જરદોશી વર્ક, રાજસ્થાની અને હૈદરાબાદથી, પંજાબથી જે કાપડ મંગાવવામાં આવ્યું હતું તેના દ્વારા આ કાપડથી ભગવાન જગન્નાથજીના વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. અને વીસ વર્ષથી ભગવાન જગન્નાથજી ના વાઘા અમદાવાદના સુનિલભાઈ છે સોની તે જ તૈયાર કરે છે. અને આ વખતે પણ પરંપરાગત રીતે ભગવાન જગન્નાથજીના પ્રિય વાઘા પહેરાવવામાં આવ્યા છે ભગવાન જગન્નાથજીને. અને ઘરે બેઠા બેઠા ભક્તો પણ ઘરે બેઠા સંદેશ ન્યૂઝના માધ્યમ દ્વારા ભગવાન જગન્નાથજીના દર્શનનો લાભો લઈ રહ્યા છે. જગન્નાથનો આજે ભવ્યથી ભવ્ય રથયાત્રાનો દિવસ અને ભક્તિમય માહોલ, ભક્તો આજે ભક્તિના રંગમાં રંગાયેલા નજરે પડી રહ્યા છે. ભગવાન જગન્નાથજીની આ એકસો ને સુડતાલીસમી રથયાત્રા છે. કહેવામાં આવે છે કે દેશમાં બીજા નંબરની આ ભગવાન જગન્નાથજીની રથયાત્રા કહેવામાં આવે છે. લાખો લોકો આ રથયાત્રામાં ઉમટી પડતા હોય છે અને ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં જોડાતા હોય છે. અમદાવાદમાં અઢારસો ને ઇઠ્યોતેરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા પહેલી વાર નીકળી હતી. તે દિવસે એક જુલાઈ અઢારસો ને ઇઠ્યોતેરનું વર્ષ હતું. મહંત નરસિંહદાસજી દ્વારા ભગવાન જગન્નાથજીનો રથયાત્રાની પ્રારંભ કરાવવામાં આવ્યો હતો અને બળદગાડામાં નીકળેલી ભગવાન જગન્નાથજીની આ રથયાત્રા કે જે આજે રથમાં બિરાજમાન થઈને રંગે ચંગે રથયાત્રા નીકળતી હોય છે. કહેવામાં આવે છે કે સારંગી દાસના સપનામાં આવ્યા હતા ભગવાન જગન્નાથજી અને કહેવામાં આવ્યું હતું કે પૂરી સમાન અહીંયા પણ એ જ પ્રકારે ભગવાન જગન્નાથજીની રથયાત્રા કાઢવામાં આવે અને ત્યારથી આ રથયાત્રા નગર યાત્રા કાઢવાનો નિર્ણય છે તે લેવામાં આવ્યો હતો. અને સામાન્ય બળદગાડામાંથી નીકળેલી આ રથયાત્રા આજે વાજતા ગાજતે હર્ષોલ્લાસ સાથે હજારોની લોકોની હાજરીમાં ભક્તોના રંગોમાં રંગાયેલી જોવા મળી રહી છે. ભગવાન જગન્નાથજીનો ઇતિહાસ અને આ રથયાત્રાનો ઇતિહાસ પણ ચારસો સાહીઠ વર્ષ પણ જૂનો છે અને સાથે જ હનુમાનજી નદી કિનારે આ ભગવાન જગન્નાથજી અહીંયા રોકાયા હતા તે પણ કહેવામાં આવે છે. તેના જ કારણે ભગવાન જગન્નાથ અહીંયા પહેલું મંદિર હનુમાનજીનું બનાવવામાં આવ્યું હતું અને મંદિર પરિસરમાં પણ ભક્તોનો અનોખો ઉત્સાહ અત્યારથી જોવા મળી રહ્યો છે. મંદિરમાં પણ વાજતે ગાજતે ભગવાન જગન્નાથજી જય રણછોડ માખણચોરનો નારો સંભળાતો પણ નજરે પડી રહ્યો છે. હર્ષોલ્લાસ સાથે થોડીક જ વારમાં ભગવાન જગન્નાથજી નિજ મંદિરમાંથી રથમાં બિરાજમાન થઈને અહીંયા રથમાં બિરાજમાન થશે, જે બાદ મુખ્યમંત્રી દ્વારા તેમની પહિંદ વિધિ છે તે કરવામાં આવશે અને પહિંદ વિધિ બાદ રથયાત્રાનો પ્રારંભ નગરે નગરે, શેરીએ શેરીએ જગતનો નાથ આજે ફરવાનો છે અને ભક્તોને દર્શન આપવાનો છે. ત્યારે ભગવાન જગન્નાથજી આજે નગરજનોને કેસરી રંગના વાઘા ધારણ કરીને ભક્તોને દર્શન આપવાના છે અને ઘરે ઘરે જાંબુ અને મગનો પ્રસાદ પણ આજે વહેંચાવાનો છે. મંદિરમાં પણ ખીચડાનો પ્રસાદ આપવામાં આવી રહ્યો છે ભક્તોને અને સર્વ પાપોમાંથી મુક્તિ થાય તે માટે ખીચડાના પ્રસાદનું પણ એટલું જ મહત્વ રહેલું છે. અને આજે અમદાવાદની કર્ણાવતીમાં રથયાત્રા કાઢવામાં આવી રહી છે અને આ કર્ણાવતી નગર એટલે કે અમદાવાદને આજે અલગ અલગ અંદાજ, અલગ અલગ ભક્તિના રંગે શણગારી દેવામાં આવ્યું છે અને વૈદિક મંત્રોચ્ચાર પણ અહીંયા મંદિરના પ્રાંગણમાં શરૂ કરવામાં આવ્યા છે અને વૈદિક મંત્રોચ્ચારની વિધિ સાથે ભગવાન જગન્નાથજી નિજ મંદિરમાંથી રથમાં બિરાજમાન થશે અને આ જ રથમાં બિરાજમાન થઈને જગતનો નાથ જગન્નાથ ભક્તોને દર્શન આપશે. અહીંયા જે મંદિર પ્રશાસનમાં વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીને રથમાં બેસાડવા માટેની વૈદિક મંત્રોચ્ચાર સાથેની વિધિ શરૂ કરવામાં આવી છે. જય રણછોડ માખણ ચોરના નાદ સાથે આજે અનેક ભક્તો છે તે નજરે પડી રહ્યું છે.
તો રથયાત્રાના અદ્ભુત રંગ અત્યારે આપ જોઈ રહ્યા છો. એક તરફ જ્યાં મંદિર પરિસરમાં ક્યાંક તિલક કરીને અને ભગવાનના આશીર્વાદ લઈને આ નિર્વિઘ્ન યાત્રા પરિપૂર્ણ થાય તે માટે મહંતો દ્વારા પ્રાર્થના કરવામાં આવી રહી છે, તો બીજી તરફ અત્યારે આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો કે જગન્નાથ મંદિરના જે પગથિયા આવેલા છે તે પગથિયા પરથી હાલમાં ભગવાનના વાઘા જે છે એ રથમાં બિરાજિત કરવામાં આવી રહ્યા છે.